બહાના બહાના ઘરનું કામ ચેટલું, આખા ઘરનું ચેટલું કામ કરું, હું તો થાકી લોટપોટ થઈ જાઉં. અને પૈણા પેલા તો કહેતા હતા કે હું તો તને રોણી બનાવવા જો કે આ છે હું ગાલ્યો છે નાખો દન કામ કરાય કરાય, બીજી વાત જ નહીં. હમણાં આવી જશે પા ધોવા લુગડો પહેરીને ઠઠ થઈને તે ધોવા નાખવાના, ઘન ઘન તો ગાભો કરશી એનો. દવાઓ બવાઓ ચોટી ચોટી ન મેલવાનું બધું એમને ઠેકોણો મેલે. આ પાવડા ચો મેલ્યા છે, આ ઠેકોણો શું લગી રહ્યા છો? કામ મેકીને જાય, કોક લઈને હમણાં રસ્તો છે હોય, કોક લઈને હેડી જાય તો બાપા હદ કરી નાખ્યો હોય તો. હું તો પૈણીને આનાથી તો પસ્તાઈ જયું, કંટાળી જયું. આ હું કરું હું ના કરું એવું થઈ ગયું. હમણાં આવી જશે હમણાં રારે પાતા ને પાતા રોધ્યું ના રોધ્યું ને આમ ને તેમ ને આ ચાર ને બાર હોય ચાલ આ બાજુ તો પેલી બાજુ નાખ્યું હોય તો આ હોય આ બધું ઘન ઘન થાય છે, કેવું થાય છે? આમ તો શું કરવાનું મારો તો કંટાળી જઈશું. પૈણી પણ ઓના હંગાથી તો ઓછી કરી આખી જિંદગી છે તે પાર પડી જ ખબર પડતી નહીં.
આપણે તો હવારોથી નીકળી હતા, આપણે તો આજે જ કરવાની છે. ઘેર તો બહેરો કરે તો બધું કરાવવા પડે, આપણે શું કરવાનું હોય? અહીંયા બે ચાર પેલા ગામમાં કરું બહેરાનું કીધું, આપણે તો બહેરાનું કીધું નહીં કરતા ભાઈ. અમે 1 વાગે આ છે, શાંતિ રોટલા બોટલા ખાઈ લેવું, બહેરો વધ્યો એટલે.
એ રાયમલજી, મજામાં?
ઓ શું કાકા, હા બોલો.
કેવું ચાલે કહો?
બસ મજા, દયા ભગવાન માતાજીની. આપણે ખેતીવાડી બેતીવાડી સારું છે, ઘેર ટ્રેક્ટર બેક્ટર છે, ડ્રાઈવર મેલેલો છે.
ખેતીવાડીમાં એવું છે એમ ને?
હો આપણે તો શાંતિ જ કીધું નહીં, ગામમાં જવાનું તે આખો દાડો ભાઈ આજે વળી જ કરવાની, બીજું કોઈ હું નહીં કરતો.
બીજું કશું નહીં કહેવાનું એવું ને?
હો છે બાદ જવું છે તે માતાજી આબુ એમ હેડો તે આપણા ઘેર હેડો, આવતા જ નહીં કદી યાર તમે તો.
દર્શન કરવા આવવું છે મારે. ઓહો, એ બોના તમારા ઘરે જ ઉભાઈ જાય.
અરે બધું છે, હેડો તો તાર ઘેર સા પોણે થાય, હેડો હેડો.
હેલો તા
બીજું કહો તો.
તે લ્યો આઈ ગયા ત્રણ ચાર દાડા ટીચર ટીચર આ હું મારે શું
બીજું બસ આ જુઓ ને, કામ કરી કરીને હેડી જાય છે બધું.
હા હા,
કહેવાનું હોય? એ ઘેર આવો, આ લઈને કોકના આવે છે ને તો ઘેર જઈને ચા પાણી બાપાણી કરાવજો, રોટલા બોટલા તમારે જાતે કરાવજો. હું નવડી નહીં. આ બેસો ને બેસો આ ખેતર બેતો વાઈને બેઠા મારે તો આ કરવાનું કોણ હાચવવાના?
શેમ આટલો બધો કાયા છે તે?
જો જે કહું હોય કરો, લઈને જો હડો મંડો હતી.
ના ના, શેમ આટલો બધો આમ તપી ગયો છો?
આ મેકી મેકીને હેડે જો, તમને તો કોઈ શરમ લાજ છે કે નહીં થોડી ઘણી? આ મેકીને હેડે ફટ દેતા કે મેકીને હેડે.
એ તમારે જ કરવાનું છે, થોડુંક મારે કરવાનું છે.
હાર હાર જો રોટલા બોટલા કરીને ખવડાવો, ચા બાપો હેડો.
આવા હાલ કઈ સામે રહેવું પડશે.
અને આ પેલી ભેંસોને પાણી બાણી ચા પૂરું કરતા જજો પાછા. હું તો નવડી નહીં હોય કર. જો
આવા ઘેર આવો, ઘેર આવો, સામે વાળો સારો.
એ મેલીને પાછો પાવી હોય તો લઈ લઈને
રાયમલજી,
હા,
હેડે આવે છે.
રાયમલજી, અમે આમ તો ઊંચી ઊંચી ફેંકતા હતા,
એટલે હસમુખ એ તો હું છે ખબર છે કે ભાઈ આ તો બહેરો છે બોલે, અને બહેરાની જાત છે તો અમારે બોલે જાય.
પણ આપણે એટલાથી આટલા આવ્યા છે એટલામાં તો તમારી તો આથી વાત જ બદલાઈ ગઈ આખી.
એટલે એના પર કોમ કેટલું છે ખબર છે?
હા,
એના પર ઘણો મારો છે, એ કોમમાં ઊંચી જ નહીં હતી, મેં કંટાળીને બોલે છે, કંટાળીને બોલે છે.
કંટાળીને બોલે છે. આ કંટાળો નહીં બોલતો.
હવે સાહેબ પાછી નાસી નાસી સારે.
આ નાખી આ તમારી સાય થોડો તને ઢોર રાખતો હોઉં અમે ત્રણ ત્રણ દાડે કીચન કીચન ઘેર આવતા ચા નો પૂરો તો
હા તો સર ને સર ને કોમની તો મારી બેટી જબરજસ્ત પાછી ડોશી
હા, જબર જબર,
કરવો જ પડે તો.
જબ્બર.
એ તો ખબર પડી મને.
એને બોલવા તો હોય, એને બોલવા તો કોમ જબર કરે.
હમ હમ બરાબર બરાબર.
મને તો તમે જોવો ને, હમું તો કશું નહીં કરાતે કચ્છું.
કશું નહીં કહેવાનું
મો ખાવા બે તો લોટો એ ભાઈ મેં કહીએ, મને લોટો ભરવા ના ઊભી થવા દે એવી છે એમ જોવાય.
એવું? બરાબર.
તમે આવો, અમે ઘેર આવો, અમને આવશે તો બધું યાર કીધું નહીં કે બહેરું કરવું છે.
અમે ચા બા બનાવશે ને હમણાં? હા, એ તો વાત સાચી.
ડોશી ડોશી જબરજસ્ત ડોશી મારા લેણો.
બરાબર બરાબર.
લઈ લઈને મહેમાનો ને બેમાનો લઈ લઈને હેડે આવી નાખ, જમીન ને બમીન ના ખેતરનો બેતરનો વાઈન જેટલું તો કરી નાખ્યું. અને આયા એવા ચા બનાવીને રોટલા બનાવીને ખવડાવશી ખવડાવ, જવું જ નહીં નીકળ. હા તો ગમે તે લાવ્યો હોય તો ખવડાવ, તો મારે હું જોવાનું.
રાયમલજી, જુઓ, આ માતાજી મંદિર આવી ગયું.
આ માતાજી આવી જણો દર્શન કરજો.
જય માં સતી માં, સારું કરજે મારી, અને દરેકનું સારું કરજે માં. એ માં
માતાજીનો ભાઈ અમારે તો હાથ જબર છો તો તમે દર્શન કરો.
હા, હશે હશે.
મોયા ઘેરથી નાખું તો પછી લાગી જાઉં, પાછો આવું તો પછી લાગુ.
દુનિયામાં સતીની તો વાત ના થાય, જગતમાં એનું નામ છે અને જબરજસ્ત નામ છે એનું.
ઘણો કામ કરે છે, ઘણો કામ ભાઈ માતાજી તો. આવવાનો પેલો મસા બેહો, મસા બેહો.
હેલો.
હવે હું કઉ છું ગામમાં તમે આવો કે તો કદી ભાતો નહીં ગામમાં તમે નહીં ભાતો.
હા, અરે પણ હું નવરો જ પડતો નહીં.
હે
મારા કોમમાં હું એટલો બધો ગુંચાયેલો, નવરો જ નહીં પડતો. હું આવું?
પણ તમારે તો છોકરો બહેરો બધું કરે એવું છે.
હા,
મારા આ એકલી છે તો આ કેટલું ફેરે છે, કેટલું ફેરે છે. આ ચાર પાંચ તો રેલો, પેલા ચાર પાંચ બેહો છે, અને આ ઘરનું બરનું બધું એનું જ કરવાનું.
માં તો બધું કરવું એવો છે, પણ તોય મારે હેન્ડલિંગ રાખવું પડે.
તારે પછી તમે યાર હમણાં ગોમ મેલી આમ થોડા હેતરભાઈ ગોમમાં બહાર રાખો બેહો.
કોમમાં તો આવીએ છીએ, પણ અત્યારે કોમ વગર નહીં ને આપણે કોમ મારે કેટલું છે?
એટલે પાણી એકલું હાલ તો પાવો પેલા, પછી તો આવશે સાબા મેલ છે.
પોણી તો હા હા, ના પોણી પીધા, હાલત પીધું છે ને આપણે.
હા પાણી લેતા આવું. હા
બીજું ચાલે કહો?
બસ આ પછી એવું છે કયો.
બસ મારો ટના ટન ચાલે છે આપણે તો.
જો હવે આ ઉતરાયણ આવી છે, સેવા બે કરશું ગમો.
અમે આ બે છોકરાને પરણાવી દીધા અને અત્યારે એમનું સંભાળ આપણે આપણું સંભાળીને કરીએ જે થાય.
હા આમ ડોશી કે આબા કહેતી હતી કે કેટલા રહી? હજી તો છે દેખાતી નહીં ડોશી મારી બેટી. ડોશી હેડ કે હેડ જલ્દી હેડ કે હેડવું છે પછી.
એ મારે તો ચાલ્યા જવાનું મોડું થાય, હું તો ચાલ્યા જાઉં. પેલા છેલ્લા ખેતરમાં કલાકે આયા મેલીને પાડી તો કોઈ ના પાડી તો કોઈ નહીં.
ઓહો રાયમલ, આમ તો મોટી મોટી ફેક્ટરી કોઈ તારું કશું જ ઘરમાં ચાલતું નહીં પેલા.
હજી તો એમ ટાટીઓ લઈને જાય પાછી. અરે જાય. હા હે આમ ખરેખર માજી રેલી છે, માજી રેલી છે. મારું મોન ખોવાનું, મોન ગામમાં મારું કેટલું મોન હેડે છે.
હોય તો હોય ને.
હવે તુજે આવા માણસો લાઈન બહાર મારું કરવાનું. એટલે ડ્રાઈવર છે જોઈ ભાઈ, ડ્રાઈવર એ ટ્રેક્ટર ડ્રાઈવર આ જીતુ શું છે જો?
હું છે? હું છે? બોલો રામલજી.
જીતુ ખબર પેલી તારી કાશી નહીં આવતી હેતરમાં રિહોણ છે એ જઈ સાલ લેવા અને આ લાયો છું હું ઘેર સા પીવા.
હું છે કયો? હા,
મને તો નહીં આવતો પણ તું મેલ લેજે.
તે પણ તમારી તમે કેટલા ઘોડા છો યાર.
ચમ?
માર કાશી કહેતા હોય હવારે 500 પોણી વધારે મેલી દે ને રાખવાનો ટપમો આ આવે તો ગરમ કરીને આલી દેવાનો તો હું
અલ્યા ભાઈ અમો આપણો આબરૂ રાખી પડે, તું મેલ લેજે કોકે હેરજે.
તાણ હું તમે એટલું એટલું નહીં આવડતું તમને.
તું કહે
હું હવારનું પેન શારા વાળતો હતો, મારે પોણતમાં જવું કામ કરવાનું કેજો.
અરે પેલું ટ્રેક્ટર લઈને જવા તું કરી પડે.
તમારા ડ્રાઈવર ચા બનાવે એમ ને?
એ તો પણ જવું મોડા.
હવે તો કરો કલાક.
એવું?
હા તાર પેલી નરવી નહીં યાર ડોશી મારા કીધું નહીં.
હા કીધું, હોભળ્યું મેં કીધું એ.
કેટલું કોમ, કેટલું કોમ યાર તાણે એટલે જ કહેતા.
હા મેં હોભળ્યું પણ.
હાલ લે
હા લ્યો
હા ચા બની છે એટલે સારું કે.
લે ભાઈ આ તો
તાણ
હા ડ્રાઈવર ઝડપી ડ્રાઈવર છો ભાઈ.
એટલી વાત.
થોડી આબાડો કશું
ના બસ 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 બસ,
થોડી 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 મારા લે પી, હું પછી પીવું છું.
લ્યો. હા
ઓહો પછી તાર કાશી આવે હું પીવું બધા.
હારું.
ડ્રાઈવર ઝડપી છો ભાઈ, ઝડપી ચા બનાવી તમારે.
અરે હું કીધું ને આવજો
કોમ ડ્રાઈવર સારું રાખ્યું છે.
હા
શેઠ. આવા તો નરવા તો હોય આખો દાડો, આવા ઘેર લઈ લઈ ના બનવું હોય પછી મારે કાશી કંટાળો બીજું કોઈ
અલ્યા તો ગોમમાં જતો તો મને કે તારા માતાજી દર્શન કરવા છે અને કે તારા ઘર આમાંથી નીકળી જવું. હું કઈ હેડો આપણે નાત ના પડાય કે
તમારે કેવું પડે કે હું તો નરવો નહીં.
ભાઈ હું તો છૂટો નહીં પડતા, હું હંગાત થઈ ગયો હું કરે લ્યો.
એ તો નરવો જ કાયમ માટે, તમને ખબર છે કાયમનો નરવો છે.
અરે આયા છે બલગડી આપવા છે.
તો હું
હોભળ્યો તું પછી બધું મેલી બીજું કોમ કરાવ થઈ જાય પેલી તાર કાશી ઉપડાય ના આવે તો.
મારે તો હેડવા જવું છે.
હા હા તો ઉપાય આવશે. આય આય ચાલે જાય
દાંતેરું ભૂલી જાય ને પાવરો ભૂલી જાય, લેવા આવીશું હોય તમને નહીં ચા મેલીને પાવા આવી. હું તો કોઈ નવરી નહીં તે એટલે ફટ દઈને તમને ચા લઈને મેલીને પડી દે.
સાત મેલ્યો હે ને તારી વાત નહીં જોઈ રહ્યા ભાઈને પાયો જીતે મેલીને સાતે આવી ગયો તો.
આવો તે પીવો તન રોટલા બોટલા કરીને ખવડાવજો, શીરો બીરો બનાવીને, અને મારા માટે રખજો. હું તો જઉં ખેતરે, તમે ના આવો તો કોઈ ને મારે તો જવું પડે કે તમે તો રખડો આમ ને આમ ને આમ, તમારે શું નવરા ધૂપ જેવા સાથે કરે જો.
તારે હજી રોધવાડ બાકી છે.
બાકી જ ચાલ ના રોટલા બોટલા બનાવો, ખવડાવો, મારા માટે ટિફિન લઈને મોકલાવજો. આવજો કા ખેતરમાં.
વાહ રાયમલ વાહ,
ડોશી ડોશી ખરેખર આ બધું કાઢી નાખી મારી હો. અને આવા માણસો આગળ કાઢી લાતા ગામમાં ફરી ફરી વાતો કરશે. આ તો આમાં મેલેલા થાય તો ગામમાં આ તો શું આવા
રાયમલ વાહ. વાવાઝોડું તો મસ્ત છે હો, વાવાઝોડું તો મસ્ત છે.
હો બોલ્યા
રાયમલ જોયું તારું ઘર જોયું હો મેં.
જોયું કા?
હા આટલું જ જોવું તું મારે હો. સરસ ઘર છે તારું, જોયું બધું હો.
હા હેડો હો, એ આવજો તારે અને આવતા રહેજો તે તારે.
હારું હારું, એ હારું. હા
હવે હવે ડોશીને એવું કર્યું છે મારે તો હમુદું આમ આબરૂ કાઢી નાખી, હમુદી આબરૂ કાઢી નાખી. હું મજા કરવા દે ઘેર કોમ આ તો જઈશ પાવડો દાંતે લઈને જાતો હોજે નહીં આવે, હોજે નહીં આવે. ઘણી ઊંધી સપાઈ મારા જે ઘણી આ તો બે સપટીઓ વધારે સપાઈ મને કરવા જાય. જો કા આ રાતે ઊંઝો છો કા ઠાર ના પાતે વાય લઈ લઈ મોસા ગાયા છે બબે ગુજરો લેવા કઈ ઊંઘી રહ્યો છે અને આ મોસા મારા ઊભા કરવાના. જો કા બધું કરી જો છે અને કે હું થાકી જઈ, હું થાકી જઈ કશું એવું તો કપાળા કરતો નહીં, જોર વધારે કરે છે. ભાઈ આબરૂ મારી કાઢી કોઈને કોઈ નહીં. મોટા બધા મને ઊભા કરવા દે.
અને આ ડોશી લાવી અને હું તો હું પસ્તાઈ ગયો છું, હું પસ્તાઈ ગયો છું. ખરેખર પહેર્યો એ વખત આવું નતું, પણ અમે જેટલી ઉંમર પહોંચી ને એ વધારે હું પસ્તાઈ ગયો છું. આ તો મને આ હુકવી લાયો, હુકવી ખરેખર. આ નહીં પહેરતા તો વસ્તી વાતો કરે છે કે અઢાર છે, અને પહેર્યા છેડીએ પસ્તાઈ જઈએ છે. ભાઈ શું કરવાનું કયો? આ જમોને એવો છે તને કરવું પડે. બહેરાને કીધું હવે મોય કોઈ બીજું કોઈ બાકી મેલી ગયો છે. અરે ઓહો હો, છોકરા ગોળ તો હું ભેંસનો ગોળ લાવ્યો તો તે આ બહાર મેલ્યો છે કૂતરો ખાવા. હા, આ ગોળનું ખોખું હતું કે આ કૂતરો બગાડ કોઈ બીજું મને મેલ્યા દે. હા, જય માતાજી મિત્રો. બહેરો લાયા હોય તો પછી કોમ કરજો અને રોટલા એના હાથના ખાવા હોય તો એને કદી મારઝૂડ ના કરતા અને થોડું એક ટોપો વધારે કરજો. જય માતાજી મિત્રો. અમારી ચેનલ છે ram tiger, તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી.